મિત્રો, કાલચક્ર બદલી ગયું, માણસ મરશે કરશે ત્રાહિમામ. આ પંક્તિ એક ગહન અને રહસ્યમયી ભવિષ્યવાણીઓનો સંકેત આપે છે, જે સમયના પરિવર્તન અને માનવ જીવન ઉપર તેની અસરોની વાત કરે છે. સમય એક ચક્ર છે. આ વિચાર હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં ખૂબ જ ઊંડો રહેલો છે. કાલચક્ર શબ્દનો અર્થ થાય છે સમયનું ચક્ર, જે સતત ફરે છે અને યુગોનો પરિવર્તન લાવે છે. પ્રાચીન ગ્રંથો જેમ કે ભવિષ્ય પુરાણ, મહાભારત અને વિવિધ સંતોની આગમવાણીઓમાં સમયના આ ચક્રની વાત વારંવાર આવે છે. કાલચક્ર બદલી ગયું એટલે કે સમયનું એક ચક્ર પૂરું થયું અને નવું ચક્ર ચાલુ થયું, અને તેની સાથે માનવજાતના જીવનમાં મોટા મોટા પરિવર્તનો આવશે. માણસ મરશે કરશે ત્રાહિમામ. આ ભાગ મિત્રો એક ભયાનક સંદર્ભ આપે છે. મૃત્યુ, વિનાશ અને હાહાકારનો ચિત્ર દોરે છે. પરંતુ શું આ ભવિષ્યવાણી બે હજાર પચીસ સાથે સંકળાયેલી હોઈ શકે છે? આપણે આને ધાર્મિક, વૈદિક અને સામાજિક દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કરીશું. બે હજાર પચીસનો આ વર્ષ, આ સમયે વિશ્વમાં ઘણી ઘટનાઓ બની રહી છે. કુદરતી આફતો, રાજકીય અસ્થિરતા, આર્થિક સંકટ અને ટેકનોલોજીની અભૂતપૂર્વ પ્રગતિ, આ બધું કાલચક્ર બદલી ગયુંની ભવિષ્યવાણી સાથે કેવી રીતે જોડાય છે તેનો સંપૂર્ણ વિશ્લેષણ આજના આ વિડીયોમાં કરવામાં આવશે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં ચાર યુગોની વાત છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. આ યુગો સમયના ચક્રોના ભાગ છે અને હાલમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ. ભવિષ્ય પુરાણ અને અન્ય ગ્રંથોમાં કળિયુગના અંત અને નવા યુગની શરૂઆતની ભવિષ્યવાણીઓ છે. કળિયુગના અંતે વિશ્વમાં વિનાશ, અરાજકતા અને પાપનું પ્રભુત્વ હશે, જેના પછી ભગવાન કલ્કીના આગમનથી પુનઃ સતયુગની સ્થાપના થશે. કાલચક્ર બદલી ગયોનું અર્થ એ થઈ શકે છે કે કળિયુગનું એક મહત્વનું પડાવ હવે પૂરું થયું અને આપણે તેના અંતની નજીક આવી રહ્યા છીએ. કેટલાક સંતો જેમ કે અચ્યુતાનંદ દાસ મહારાજજીએ ભવિષ્ય મલિકામાં લખ્યું છે કે કળિયુગના અંતે પ્રકૃતિમાં મોટા મોટા ફેરફાર થશે, ગરમી વધશે, ઠંડીનો પ્રપો પ્રકોપ વધશે અને માણસો પોતાના પાપોનો ફળ ભોગ ભોગવશે. બે હજાર પચીસમાં આવી ઘટનાઓની સંભાવના વધુ પડતી લાગે છે, કારણ કે હવામાન પરિવર્તનની અસરો આજે સ્પષ્ટ દેખાઈ રહી છે. ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો આ રાજ્ય પ્રકૃતિની દૃષ્ટિએ સંવેદનશીલ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં સમુદ્રનો જળ સ્તર વધવું, ગરમીનો પ્રકોપ અને ચોમાસાની અનિયમિતતા બે હજાર પચીસમાં માણસ મરશે કરશે ત્રાહિમામની સ્થિતિ લાવી શકે છે. શું આ ભવિષ્યવાણી કળિયુગના અંતનો સંકેત આપે છે કે પછી નાનું પરિવર્તન જે માનવ જાતને પોતાના કર્મોનું ફળ બતાવશે? આધુનિક વિજ્ઞાન પણ બે હજાર પચીસને લઈને કેટલીક ચેતવણીઓ આપે છે જે કાલચક્ર બદલી ગયુંની ભવિષ્યવાણીને સાચી પાડે છે. હવામાન પરિવર્તન આજે વિશ્વની સૌથી મોટી સમસ્યા છે. બે હજાર પચીસમાં ગ્લોબલ વોર્મિંગની અસરો તીવ્ર બની શકે છે. નિષ્ણાંતોના મતે આ વર્ષે ગરમીનું ખતરનાક રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે, જે ખેતી, પાણીની ઉપલબ્ધતા અને માનવના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર કરશે. ગુજરાતમાં જ્યાં ખેતી અર્થતંત્રનો મુખ્ય આધાર છે, ગરમી અને દુષ્કાળની સ્થિતિ માણસ મારશેની આગાહીને સાચી કરી શકે છે. ઉનાળામાં તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી શકે છે, જેનાથી હીટ સ્ટ્રોક અને પાણીની તંગી વધશે. બીજી તરફ ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ અને પૂરની સંભાવના પણ છે, જે ગામડાઓ અને શહેરોમાં ત્રાહિમામની સ્થિતિ લાવી શકે છે. આ ઉપરાંત ટેકનોલોજીની પ્રગતિ પણ મિત્રો એક લટકતી તલવાર બની શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશન બે હજાર પચીસ સુધીમાં લાખો નોકરીઓ ખતમ કરી શકે છે, જેનાથી આર્થિક અસમાનતા વધશે. ગુજરાત જેવા ઔદ્યોગિક રાજ્યમાં આની અસર યુવાઓ ઉપર વધુ પડી શકે છે, જે સામાજિક અશાંતિનું કારણ બની શકે છે. બે હજાર પચીસમાં ભારતની રાજકીય સ્થિતિ પણ કાલચક્ર બદલી ગયુંની ભવિષ્યવાણી સાથે જોડાઈ શકે છે. વિશ્વભરમાં યુદ્ધો, આર્થિક સંકટ અને સંસાધનોની લૂંટફાટની સ્થિતિ વધી રહી છે. ભારતમાં ગુજરાત સહિતના રાજ્યોમાં રાજકીય ઉથલપુથલ અને સામાજિક તણાવની શક્યતા નકારી ન શકાય. ગુજરાતમાં વસ્તીનું દબાણ, શહેરીકરણ અને પર્યાવરણનું નુકસાન બે હજાર પચીસમાં મોટી સમસ્યા બની શકે છે. જો સરકાર અને સમાજ આ સંકટનો સામનો કરવામાં નિષ્ફળ જશે તો માણસ મરશે કરશે ત્રાહિમામની સ્થિતિ સર્જાઈ શકે છે. ઉદાહરણ તરીકે, પાણીની તંગીને લીધે ગામડાઓમાંથી શહેરો તરફ સ્થાનાંતર વધશે, જેનાથી શહેરોમાં અરાજકતા ફેલાઈ શકે છે. ગુજરાતી સંસ્કૃતિમાં ધર્મ અને આધ્યાત્મિકતાનું મહત્વ છે. કાલચક્ર બદલાઈ ગયું જેવી ભવિષ્યવાણી ગુજરાતીઓ માટે મિત્રો એક ચેતવણી અથવા તો પછી પ્રેરણા પણ બની શકે છે. બે હજાર પચીસમાં ગુજરાતમાં કુદરતી આફતો, આર્થિક સંકટ અને સામાજિક પરિવર્તનોની સંભાવના છે, પરંતુ ગુજરાતીઓની સ્થિતિ સ્થાપકતા અને સમુદાયની ભાવના આ સંકટને પહોંચી વળવામાં મદદ કરી શકે છે. આ ભવિષ્યવાણીનો સકારાત્મક અર્થ પણ થઈ શકે છે. માણસ મરશે એટલે કે જૂના વિચારો, પાપો અને ભ્રષ્ટાચારનો મૃત્યુ, અને ત્રાહિમામ એટલે કે નવા યુગની શરૂઆતનો સંઘર્ષ. બે હજાર પચીસમાં ગુજરાતી સમાજ પોતાની શક્તિ અને એકતાને કારણે આ ચક્રને સફળતાપૂર્વક પાર કરી શકે છે. કાલચક્ર બદલી ગયું, માણસ મરશે કરશે ત્રાહિમામ, આ ભવિષ્યવાણી બે હજાર પચીસમાં સાચી પડશે કે નહીં તે સમય જ બતાવશે, પરંતુ આપણે આને એક ચેતવણી તરીકે લઈ શકીએ છીએ. ગુજરાત અને વિશ્વએ પ્રકૃતિનું સંરક્ષણ, સામાજિક સમાનતા અને ટેકનોલોજીનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાની જરૂર છે. જો આપણે સમયસર પગલાં લઈશું તો ત્રાહિમામને જય જય ગરવી ગુજરાતમાં બદલી શકશું. મિત્રો, બે હજાર પચીસના આવનારા ભવિષ્યની કલ્પના કરો. આજે દુનિયામાં ઘણું બધું બદલાઈ ગયું છે. રશિયા અને યુક્રેનનો સંઘર્ષ હજી પણ ચાલુ છે. ચીન અને તાઇવાનના વચ્ચેનો તણાવ વધી રહ્યો છે અને મધ્ય પૂર્વમાં નવા રાજકીય સમીકરણો બની રહ્યા છે. ભારતમાં પણ પાડોશી દેશો સાથેના સંબંધો ઉપર નજર રાખવી પડે છે. આ બધી ઘટનાઓની વચ્ચે એક ડર ઊભો થાય છે કે શું આ ત્રીજા વિશ્વયુદ્ધના સંકેત તો નથી? ઘણા બધા ભવિષ્યવક્તાઓ કહે છે કે આધુનિક જંગ પરંપરાગત યુદ્ધથી અલગ છે. તેમાં સાયબર હુમલા, ડ્રોન યુદ્ધ અને આર્થિક પ્રતિબંધોનો પણ સમાવેશ થઈ શકે છે. પણ એક વાત નક્કી છે કે જો જંગ થશે તો સામાન્ય માણસનું જીવન સૌથી વધારે પ્રભાવિત થશે. આવી પરિસ્થિતિમાં સરકાર અને સંસ્થાઓ લોકોને ચેતવણી આપી રહી છે કે ઓછામાં ઓછા બોતેર કલાક એટલે કે ત્રણ દિવસ માટે પોતાની જરૂરિયાતોને પૂરી કરી શકે તેટલો સામાન ઘરમાં જરૂર રાખો. શા માટે બોતેર કલાક? કારણ કે કોઈ પણ આપત્તિ કે જંગની શરૂઆતમાં પહેલા ત્રણ દિવસ સૌથી વધારે મુશ્કેલ હોય છે મિત્રો. આ સમય દરમિયાન બજારો બંધ થઈ શકે છે, વીજળી જઈ શકે છે અને પાણીની સપ્લાય પણ અટકી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે બોતેર કલાક શું કામ? જંગની ચેતવણીની વાત આવે એટલે સૌથી પહેલો સવાલ થાય છે, ખાવાનું શું રાખીએ? બે હજાર પચીસમાં ભારતમાં રહેતા લોકો માટે આ ખૂબ જ વ્યવહારિક પ્રશ્ન છે. આપણે એવી વસ્તુ રાખવી જોઈએ જે લાંબો સમય સુધી ચાલે, બગડે નહીં અને ઓછી જગ્યામાં સમાઈ જાય. બે હજાર પચીસમાં ટેકનોલોજી આપણી સાથે છે. સ્માર્ટફોન, ઇન્ટરનેટ અને એઆઈ આપણી મદદ કરી શકે છે. પણ મિત્રો, જ્યારે જંગની સ્થિતિ આવશે, જ્યારે જંગ ચાલુ થશે ત્યારે આ બધું જ બંધ થઈ શકે છે અને એટલા માટે આપણને ઓફલાઈન તૈયારી ઉપર પણ ધ્યાન આપવું પડશે. ઘરમાં એક ખાસ જગ્યા નક્કી કરો જ્યાં બધો સામાન રાખશો. પરિવાર સાથે બેસીને એક પ્લાન બનાવો, કોણ શું કરશે, અને ઘરમાં રેડિયો રાખો જેથી સમાચાર સાંભળી શકાય. પૈસા કે ડિજિટલ પેમેન્ટ ન ચાલે તો નાની નોટો જરૂર રાખવી. ખોરાક અને સામાનની સાથે મનની તૈયારી પણ જરૂરી છે. બોતેર કલાક એટલે કે ત્રણ દિવસ સુધી ઘરમાં બેસી રહેવું અજાણ્યા ડર સાથે. આ સમયે બાળકોને વાર્તાઓ સંભળાવો, પરિવાર સાથે રમતો રમો અને શાંત રહેવાનો પ્રયત્ન કરો. ધ્યાન કે પ્રાર્થના પણ મનને મજબૂત રાખશે. મિત્રો, બે હજાર પચીસમાં જંગની ચેતવણી આ એક કલ્પના પણ હોઈ શકે છે. એવું નથી કે બે હજાર પચીસમાં વિશ્વયુદ્ધ ચાલુ થશે જ થશે. પણ મિત્રો, જ્યારે પણ થાય તૈયારી આપણી જવાબદારી છે. બોતેર કલાકનો ખાવા પીવાનો સામાન રાખવો એટલે આપણા પરિવારની સુરક્ષા. આજથી જ થોડું થોડું ભેગું કરવાનું ચાલુ કરો જેથી જરૂર પડે ત્યારે આપણે તૈયાર હોઈએ. આશા છે કે આવી સ્થિતિ ક્યારે પણ ન આવે, પણ જો કદાચ આવે તો આપણે હિંમતથી એનો સામનો કરી શકશું. તો મિત્રો, આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.